જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સીતારામ. ઓહો, ને હવાર હવારમાં ગુડ મોર્નિંગ. ભગવાન વિષ્ણુ, ઓમ નમો નારાયણ, નમો નારાયણ, નમો શિવાય, પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. કાન સડ્યા કદમ કેરે ઝાડ, હેઠા ઉતરો ની. માતા જશોદાજી જોવે તારી વાટ, હેઠા ઉતરો ની. કાન સડ્યા કદમ કેરે ઝાડ, હેઠા ઉતરો ની. માતા જશોદાજી જોવે તારી વાટ, હેઠા ઉતરો ની. ઉતરો તો તારા ઓરડા દેશું, દેશું મેડીના મોલ, હેઠા ઉતરો ની. કાન સડ્યા કદમ કેરે ડાળ, હેઠા ઉતરો ની. ઉતરો તો દેશું મેડીના મોલ, હેઠા ઉતરો ની. આંબાજરને કાંઠલે અમે નાવણ સરખા નીર, ધજા ફરકે ધર્મની, ત્યાં પરગટ ગીગડો પીર. સિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય. પંખી પાણી પી ન સે ન ઘટે ન સરિતા નીર.
ધર્મ કિયે ધન ન ઘટે, સહાય કરે રઘુવીર. સિયાવર રામચંદ્ર કી જય. રઘુવીર રામચંદ્ર કી જય. જય શ્રી કૃષ્ણ બધાને. આજ તુલસી વિવાહ છે. ભગવાન કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. જય ભગવાન, જય સૂર્યનારાયણ, રામ લક્ષ્મણ જાનકી જય. બોલો હનુમાન કી સદા કરો કલ્યાણ. સિયાવર રામચંદ્ર કી જય. આ જો સૂર્યનારાયણ દેખાણા છે અટાણ અટાણમાં. સૂર્યનારાયણની જય હો, તમારી જય હો. આવો સનસનાટો હવાર હવારમાં છે. આ થોડુંક ખુલ્લું થયું છે. રાતે વરસાદ આવ્યો હતો, પણ હવે અંદર પાણી હોય એમ થાય. આવું ખુલ્લું ખુલ્લું થયું છે. વાતાવરણ ખુલ્લું ને ચોખ્ખું થઈ ગયું છે, એટલે ભગવાનની દયા હોય એમ થાય. જય શ્રી કૃષ્ણ બધાને, જય સ્વામિનારાયણ, જય હો તમારી જય હો, હનુમાનજી મહારાજની જય હો, આ કુળદેવ ખોડિયારની જય હો, જય હો તમારી જય હો. આ અમારું વાતાવરણ છે બધું. સૂર્યનારાયણ ઉગતા આવે છે હવાર હવારમાં 7 વાગ્યામાં. ભગવાન કૃષ્ણ વંદે જગદગુરુ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હે સૂર્યનારાયણ, હોની રક્ષા કરજો. જય હો તમારી જય હો. જો હવાર હવારમાં વાસણ ઉટકાય છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો વાસણ ઉટકું છું અત્યારમાં નાસ્તા કરી.
નાસ્તા શું કર્યું?
ફાફડી ખાધી, ચા, દહીં અને ખાખરા.
ખાખરા, દહીં, ચા, ચટણી, મરચાં.
ચા, દહીં, ચટણી, મરચાં.
આવું છે અટાણમાં. જો આ ચોખા નાખી દીધા છે.
હા.
શેકલે આગળ આવી જાય ખાવા. આવું વાતાવરણ છે બધું. આ બધું સાફ સુફ કર્યું. કાલ વરસાદ હતો.
આ બધું રેડી. હું કરું, કપડાં ધોઈ નાખવા છે?
હા, કપડાં ધોઈ નાખવા છે. બે જોડ હોય ને હું મશીનમાં નાખાય. હાથે સોળી નાખી.
હાથે સોળી નાખવા એમ ને?
હા.
હમ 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 હા, તે સોળી નાખો એટલે બધું થઈ જાય રેડી. આજ વાડીએ જવું છે આટો મારવા, 3 દિવસે ગયા નથી. હું થયું છે ભાગ્યા, શું કરે છે?
વાડીએ આવો તો મારી આવો, શાક બાક હોય ને લેતા આવો.
શાક તો સુકાઈ ગયું બધું મેં એમાં.
તો ઠીક, બળી જાય ને, આ વરસાદ કેટલો બધો.
વરસાદ વીર્યો, બળી જાય ને બધું. એટલે એવું છે. જો આ ચોખા નાખી દીધા અટાણમાં, સકલાની સણ. હાલો હવે હવે જાય બજારે.
બધું નાખતા જાય.
હું બધા કરે તો સકલા મીડ્યા આવવા. જો અટાણમાં એના બિચારાને પેટ ભરવાના સકલા મીડ્યા અટાણમાં આવવા. આગળ ચોખા મળશે ખાવા. જો મીડ્યા આવવા. જો આ માંડવીના દાણા ખાઈ. જો જો આવ્યા સકલા.
આપણે કીધું તો કાળુભાઈનું વોશિંગ મશીન ખોલે તો આપણે બતાવશું. જો આ વોશિંગ મશીન કાળુભાઈ લીધું છે, સેમસંગ કંપનીનું છે, એઆઈ વાળું છે. જો આ અત્યારે ફિટિંગ ચાલુ છે. આ કાળુભાઈ બેઠા છે. હું કેવું છે કાળુભાઈ તમારું? તમે મશીન લીધું છે, કેવું લાગે તમને?
બહુ નથી સારું લાગતું.
કેમ, ખર્ચો થઈ ગયો એટલે? હે?
એટલે જ.
ખર્ચો થઈ ગયો એટલે સારું લાગતું. આ નવું મશીન એનું ફિટિંગ થાય છે અત્યારે, બધું કનેક્શન આપે છે.
આ કપડાં ધોવાનું તમારે કાલથી બંધ?
હા, કાલથી બંધ. આજે તો એટલે ધોઈ નાખ્યા છે ને હવે કોરા કરી નાખી.
કોરા આમાં કરાય.
એમાં જ કરવાના છે. મહેમાન અડધા વૈયા જાય.
હા.
કાલે.
લ્યો ભાઈ, મશીન કર્યું ચાલુ. આગળ કપડાં નાખીને કરી દે ચાલુ.
એ ઓલું પોતું અહીંયા લઈ લેતો. ઓલું પોતું હું આવડે પગ લૂસવાનું.
ત્યાં.
એ તો
હાલો, welcome to Samsung airline. હાલો, આવતા રહો.
હાલો, જેને હાંકવાનું હોય એ આવી જાવ, પરીક્ષણ મોકલો એટલે એને ખબર પડે.
ફરી અહીંયા આવી જાવ બેન.
એટલે એને કેમ સેટિંગ કરવું એ ખબર પડે. આ અટાણમાં ઢોર મળ્યા સરવા જવા સીમમાં. લાખાભાઈનો માલ નીકળ્યો અટાણમાં. આ માલ મળ્યો અટાણમાં સરવા જવા દી ઉગ્યામાં. દી ઉગ્યામાં માલ નીકળ્યો.
કા ખીમા?
આ ડોબા સારે આ વરસાદે બધું પૂરું કરી દીધું હવે.
હા, વરસાદે પૂરું કરી દીધું.
રેવા નથી દીધું ક્યાંય ખડ બડ.
હું થયું ખડબડ કાંઈ ન રહેવા દીધું.
રેવા દીધું નહીં, ઈ તો આમ તો છે.
આ ભેહું મળ્યું સરી સરી આવવા. આ વાહનો રોડે ને બધું ભેગું થાય. આવું છે બધું. જો આ ટ્રાફિક. ભેહું વાહન આમથી આવે ને આમથી આવે. માલવાળા સારી સારી આવે ને રોડે, એટલે બધું ટ્રાફિક થયું છે. આ દેવ દિવાળીના દીવા ભગવાન હવનું સારું કરે. આ ડેલીએ દીવા થઈ ગયા છે. હવે આપણે જોઈએ ઓસરીમાં દીવા કર્યા છે ભગવાનના. દેવ દિવાળીએ દીવા તો કરવા જ પડે. આ ઓસરીને ગલોપ કર. આ ઓસરીમાં ભગવાનની દયા, દિવાળી, દેવ દિવાળી દીવા, તુલસીને ક્યારે દીવો અગિયારે છે, દેવ દિવાળી છે, એટલે આ દીવા કરવા પડે ભગવાનના દીવા તો આપણે અગિયારે હોય એટલે કરવાના જ હોય. દીવા કર્યા, ભગવાન હવનું સારું કરે. જય હો લક્ષ્મી નારાયણ, જય હો તમારી. દીવા કર્યા ફર્સ્ટ ક્લાસ. આ તુલસી માતાના લગ્ન થયા, એને દીવો કરવો પડે. આ તુલસી વિવાહ છે, તુલસી માતાના લગ્ન થયા, દીવા કર્યા અને વાહ વાહ જેવું. જય ભગવાન, જય તુલસીમાં, જય લક્ષ્મી નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ.